શું તમે ક્યારે વિચાર્યું છે કે તમે જે વિચારો છો એ જ તમારું જીવન બની જાય છે? હા, સાચું સાંભળ્યું. તમારી મનની શક્તિ એટલી મોટી છે કે તે તમારી વાસ્તવિકતાને બદલી શકે છે. સફળતા હોય કે ખુશી, બધું તમારા વિચારોમાં છુપાયેલું છે. આ જ રહસ્ય ઉકેલે છે ઓગણીસો છમાં લખાયેલું એક શક્તિશાળી પુસ્તક Thought Vibration, William Walker Atkinson દ્વારા. આ પુસ્તક બતાવે છે કે વિચારોમાં કેટલી અદ્ભુત શક્તિ છે અને કેવી રીતે તમારું મન તમારી દુનિયા સર્જી શકે છે. એટકિન્સન એ ન્યૂ થોટ મુવમેન્ટના પાયોનિયર સમજાવે છે કે વિચાર કેવી રીતે ઊર્જા બને છે અને એ ઊર્જા તમારી હકીકત બનાવી નાખે છે. હા, આ એ જ વિચાર છે જે બાદમાં લો ઓફ એટ્રેક્શન તરીકે દુનિયાભરમાં ફેલાયો. જે તમે વિચારો છો તે જ તમે આકર્ષો છો. આ કારણસર Thought Vibration આજે પણ સેલ્ફ હેલ્પ સાહિત્યનો આધારસ્તંભ માનવામાં આવે છે, કારણ કે એ મનની શક્તિને એકદમ સરળ ભાષામાં સમજાવે છે. પુસ્તક પરિચયમાં તમારું હાર્દિક સ્વાગત છે, જ્યાં તમે પુસ્તકોનું સંપૂર્ણ સારાંશ જોઈ શકો છો. જો તમે અમારા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ કર્યું નથી, વિડીયોમાં વહેતા પહેલા તરત જ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. અમારી ચેનલ યુટ્યુબના સૌથી શ્રેષ્ઠ સમરી ચેનલોમાંથી એક છે. અમારા વિડીયો ક્યારેક થોડા લાંબા હોય છે, કારણ કે અમે વિડીયો અને પુસ્તકના કન્ટેન્ટ પર ક્યારેય સમાધાન કરતા નથી. તેથી વિડીયોને અંત સુધી જોવું મહત્વપૂર્ણ છે. તો ચાલો જરાક પણ સમય બગાડ્યા વગર શરૂ કરીએ. પ્રકરણ એક, The Law of Attraction in the Thought World. બ્રહ્માંડ એક મહાન કાયદા હેઠળ કાર્ય કરે છે, જે બધા બળોને નિયંત્રિત કરે છે, જેમાં વિચારોનો પણ સમાવેશ છે. જેમ કે ગુરુત્વાકર્ષણ વસ્તુઓને પૃથ્વી તરફ ખેંચે છે, તેમ વિચારોની દુનિયામાં લો ઓફ એટ્રેક્શન ખાતરી કરે છે કે સમાન વિચારો એકબીજાને આકર્ષે છે. લોકો એ સમજવામાં નિષ્ફળ જાય છે કે તેમના વિચારો અલગ નથી, પરંતુ તેમના માનસિક બળ ક્ષેત્રનો ભાગ છે, જે અન્ય સાથે સતત વાર્તાલાપ કરે છે. વિચાર વાઇબ્રેશન્સ અવાજ કે લાઇટના તરંગો જેટલા વાસ્તવિક છે, જો કે તેઓ શારીરિક ઇન્દ્રિયોને અદૃશ્ય રહે છે. જ્યારે આપણે વિચારીએ છીએ ત્યારે આપણે વાઇબ્રેશન્સ મોકલીએ છીએ, જે આપણને પ્રભાવિત કરે છે અને અન્યોને પણ પ્રભાવિત કરે છે, આપણા અનુભવોને આકાર આપે છે અને પરિસ્થિતિઓને આકર્ષે છે જે આપણી મુખ્ય માનસિક સ્થિતિ સાથે મેળ થાય છે. મન એક ટ્રાન્સમીટર અને રિસીવર તરીકે કાર્ય કરે છે. અસભાન રીતે વિચારો અને ઉર્જાઓને આકર્ષે છે જે પોતાની ફ્રીક્વન્સી સાથે અનુરૂપ છે. જો કોઈ વ્યક્તિ સતત અસફળતાના વિચારોને આશ્રય ધરે છે, તો તેઓ પરિસ્થિતિઓને મેગ્નેટાઇઝ કરે છે જે તેમના ભયને પુષ્ટિ કરે છે. ઉલટું, જેઓ પોઝિટિવ અપેક્ષાઓને વિકસાવે છે તેઓ સફળતાને તેમના જીવનમાં આમંત્રિત કરે છે. આ સમજાવે છે કે કેમ આશાવાદી લોકોને વધુ તકો મળે છે, જ્યારે નિરાશાવાદીઓને સતત અડચણોનો સામનો કરવો પડે છે. વિચારોની દુનિયા વાયરલેસ ટેલિગ્રાફી જેવી કાર્ય કરે છે, જ્યાં દ્રશ્ય સિગ્નલ્સને ટ્રાન્સમિટ અને રિસીવ કરવામાં આવે છે. સભાન રીતે આપણા માનસિક વાઇબ્રેશન્સને શાપોરો કરીને આપણે આપણા જીવનના માર્ગને નિર્દેશિત કરી શકીએ છીએ, તેને રેન્ડમનેસ કે બાહ્ય પરિસ્થિતિઓ પર છોડવાને બદલે. કી ટેકઅવેઝ: મન અનુભવોને આકર્ષે છે જે તેના મુખ્ય વિચારો સાથે અનુરૂપ છે, જેમ કે એક મેગ્નેટ.
વિચાર તરંગો વાસ્તવિક ઉર્જા બળો છે, જે વ્યક્તિગત પરિસ્થિતિઓ અને આસપાસના લોકોને પ્રભાવિત કરે છે. ભય, શંકા અને નકારાત્મકતા નકારાત્મક પરિણામોને આકર્ષે છે, જ્યારે આત્મવિશ્વાસ અને પોઝિટિવિટી સફળતાને આમંત્રિત કરે છે. પ્રકરણ બે, Thought Waves and their Process of Reproduction. દરેક વિચાર વિશાળ સમુદ્રમાં લહેર પેદા કરે છે, જેમ કે પાણીમાં પડેલો પથ્થર. આ વિચાર તરંગો બહારની તરફ વિસ્તરે છે, જે તરી વિચારનારને જ નહીં, પરંતુ અન્યોને પણ પ્રભાવિત કરે છે, જેમના મન સમાન ફ્રીક્વન્સી સાથે અનુરૂપ થાય છે. જેમ કે વાયલિનની તાર અનુરૂપ નોટ પર વાઇબ્રેટ કરે છે, તેમ સમાન કી નોટવાળા મન એકબીજાના વિચારો સાથે અનુરૂપ થાય છે. આ સમજાવે છે કે કેમ મજબૂત લાગણીઓ અને વિશ્વાસો, ભલે પોઝિટિવ હોય કે નેગેટિવ, તેમને મજબૂત બનાવે છે. જો કોઈ વ્યક્તિ સતત ભય પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તો તેઓ ભયને મજબૂત બનાવે છે અને જો તેઓ આત્મવિશ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે, તો તેમનો આત્મવિશ્વાસ વધે છે. વિચારો એકવાર ગતિમાં આવે તો તેઓ વાઇબ્રેટ કરતા રહે છે, જ્યાં સુધી તેઓ વધુ મજબૂત વિચારો દ્વારા વિરોધાભાસી ન થાય. આ જ કારણ છે કે આદતો, ભલે ગમે તેટલી સારી હોય કે ખરાબ, સમય સાથે મજબૂત થાય છે. માનસિક માસ્ટરીની કી તેમાં છે કે મન વિવિધ તીવ્રતાના સ્તરો પર કાર્ય કરે છે. કેટલાક લોકો કુદરતી રીતે વધુ પોઝિટિવ અને આદેશાત્મક હોય છે, જ્યારે અન્ય વધુ પેસિવ અને બાહ્ય પ્રભાવોના પ્રત્યે સંવેદનશીલ હોય છે. સભાનપણે આપણા માનસિક પીચને ઉચ્ચ, વધુ પોઝિટિવ ફ્રીક્વન્સી સાથે ટ્યુન કરીને આપણે આપણને નેગેટિવ વિચાર તરંગોથી રક્ષણ આપી શકીએ છીએ અને તેના બદલે સફળતા, હિંમત અને સમૃદ્ધિને આકર્ષી શકીએ છીએ. એફર્મેશન્સ અને ઓટો સજેશન્સ આ પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે તેઓ મનને સશક્ત વિશ્વાસોને સ્વીકારવા માટે રીપ્રોગ્રામ કરવામાં મદદ કરે છે. કી ટેકઅવેઝ: વિચારો તરંગોમાં મુસાફરી કરે છે અને અન્ય મનને પ્રભાવિત કરે છે, જે સમાન ફ્રીક્વન્સી સાથે અનુરૂપ થાય છે. નેગેટિવ વિચાર પેટર્ન્સ તેમને મજબૂત બનાવે છે, જ્યાં સુધી વધુ મજબૂત પોઝિટિવ વિચારો દ્વારા વિરોધાભાસ ન થાય ત્યાં સુધી. ઓટો સજેશન્સ અને એફર્મેશન્સ મનને વધુ શક્તિશાળી અને પોઝિટિવ સ્થિતિમાં બદલવામાં મદદ કરી શકે છે. પ્રકરણ ત્રણ, A Talk About the Mind. માનવ મન બે કાર્યો સાથે કાર્ય કરે છે, એક્ટિવ અને પેસિવ. એક્ટિવ ફંક્શન નવા વિચારો બનાવવા અને ઇનિશિયેટિવ લેવા માટે જવાબદાર છે, જ્યારે પેસિવ ફંક્શન સ્થાપિત માનસિક પેટર્ન્સ અને આદતોને અનુસરે છે. જ્યારે ઘણા લોકો મુખ્યત્વે પેસિવ થિંકિંગ દ્વારા જીવે છે, જેમાં બાહ્ય પ્રભાવોને તેમના વિશ્વાસો અને કાર્યોને આકાર આપવાની મંજૂરી આપે છે, જેઓ એક્ટિવ થિંકિંગને વિકસાવે છે, તેઓ તેમના ભાગ્ય પર નિયંત્રણ લે છે અને તેમની માનસિક સ્થિતિઓને સભાનપણે પસંદ કરે છે. આદતની શક્તિ આ ગતિશીલમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કારણ કે પુનરાવર્તિત વિચારો અને કાર્યો અચેતન મનમાં મજબૂત બને છે અને ભવિષ્યના વર્તનને પ્રભાવિત કરે છે. માનસિક વિકાસ શારીરિક વિકાસ જેવું જ પેટર્ન અનુસરે છે. જેમ કે વનસ્પતિઓ અને પ્રાણીઓએ સમય સાથે પ્રવૃત્તિઓ વિકસાવી છે, તેમ માનવ મનને પાછલી પેઢીઓમાંથી ઊંડા માનસિક વલણો વારસામાં મળ્યા છે. જો કે પ્રાણીઓ જે માત્ર પ્રવૃત્તિઓ પર આધાર રાખે છે, તેમનાથી વિપરીત મનુષ્યોમાં સભાન પ્રયત્ન દ્વારા તેમને માનસિક રચનાઓને પુનઃ આકાર આપવાની ક્ષમતા છે. પેસિવ અને એક્ટિવ માનસિક પ્રક્રિયાઓ વચ્ચેનો તફાવત સમજીને આપણે આપણા મનને ઉચ્ચ સ્તરની બુદ્ધિમત્તા, આત્મનિયંત્રણ અને કાર્યક્ષમતા પર કાર્ય કરવા માટે તાલીમ આપી શકીએ છીએ. વાસ્તવિક શક્તિ તેમાં છે કે મન ઉચ્ચ આત્મા માટે એક સાધન હોવું જોઈએ, બાહ્ય પરિસ્થિતિઓ દ્વારા ચલાવાતા અનિયંત્રિત બળને બદલે. કી ટેકઅવેઝ: મન બે સ્તરો પર કાર્ય કરે છે, એક્ટિવ એટલે કે ક્રિએટિવ અને પેસિવ એટલે કે આદતવાળું. ઘણા લોકો તેમના મનને બાહ્ય પ્રભાવો દ્વારા આકાર આપવા દે છે, તેના બદલે નિયંત્રણ લેવાને. માનસિક આદતોને સભાન પ્રયત્ન અને પુનરાવર્તિત વિચાર પેટર્ન્સ દ્વારા પુનઃ આકાર આપી શકાય છે. પ્રકરણ ચાર, માઇન્ડ બિલ્ડિંગ. દરેક વ્યક્તિ માઇન્ડ બિલ્ડિંગમાં વ્યસ્ત છે, ભલે સભાન કે અચેતનપણે. મન શરીર જેવું જ અનુશાસિત પ્રયત્ન દ્વારા વિકસાવી શકાય છે, તો એ મોટાભાગના લોકો આ પ્રક્રિયાને તક પર છોડે છે. મનને માસ્ટર કરવાની કી તેમાં છે કે આઈ કે ઉચ્ચ આત્માએ નિયંત્રણ લેવું જોઈએ, લાગણીઓ, આદતો અને બાહ્ય પ્રભાવો આપણી માનસિક સ્થિતિને નિર્દેશિત કરેના બદલે. જેમ કે રાજા તેના રાજ્યમાં વ્યવસ્થા સ્થાપિત કરે છે, તેમ સભાન આત્માએ મનના વિવિધ આસ્પેક્ટ્સ પર અધિકાર જમાવવો જોઈએ. આ પ્રક્રિયામાં ભય, શંકા અને ક્રોધ જેવી નીચી વૃત્તિઓને આત્મવિશ્વાસ, હિંમત અને આત્મમાસ્ટરી જેવી ઉચ્ચ માનસિક સ્થિતિઓથી બદલવાનો સમાવેશ થાય છે. એફર્મેશન્સ આ પરિવર્તનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે વિચારને મજબૂત કરે છે કે વ્યક્તિ પોતાના મનનો માલિક છે. પુનરાવર્તિત અભ્યાસ દ્વારા વ્યક્તિ નવી માનસિક આદતો સ્થાપિત કરી શકે છે, જે સફળતા અને કલ્યાણને સમર્થન આપે છે. જો કે આમાં પ્રયત્ન અને દ્રઢતાની જરૂર છે, કારણ કે નીચો આત્મા અવારનવાર પરિવર્તનનો વિરોધ કરે છે. જેઓ આંતરિક કાર્ય માટે કમિટેડ છે, તેઓ પોતાને પરિવર્તિત જોશે, માનસિક સ્પષ્ટતા, ભાવનાત્મક સ્થિરતા અને તેમના વિચારો અને કાર્યો પર વધુ નિયંત્રણ મેળવશે. કી ટેકઅવેઝ: માઇન્ડ બિલ્ડિંગ એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે, જે સભાન કે અચેતનપણે થાય છે. ઉચ્ચ આત્માએ મન પર નિયંત્રણ લેવું જોઈએ, જેમ કે શાસક તેના રાજ્યને શાસન કરે છે. એફર્મેશન્સ અને સભાન અભ્યાસ માનસિક આદતોને સફળતા માટે પુનઃ આકાર આપે છે. પ્રકરણ પાંચ, The Secret of the Will. Will વ્યક્તિમાં સૌથી શક્તિશાળી બળોમાંથી એક છે, તેમ છતાં થોડા જ તેને કેવી રીતે વાપરવું તે સમજે છે. ઘણા લોકો વિશ્વાસ કરે છે કે તેઓમાં વિલ પાવરની કમી છે, પરંતુ વાસ્તવમાં તેઓએ માત્ર તેને એક્સેસ અને નિર્દેશિત કરવાની ક્ષમતા વિકસાવી નથી. વિલને મજબૂત બનાવવાની જરૂર નથી, તેના બદલે મનને તાલીમ આપવી જોઈએ કે વિલને પૂર્ણપણે વ્યક્ત કરવા દે. જેમ કે વ્યક્તિ વ્યાયામ દ્વારા તેના શારીરિક મસલ્સને મજબૂત કરી શકે છે, તેમ તેઓ સભાન પ્રયાસ દ્વારા તેમના વિલ પર વધુ નિયંત્રણ વિકસાવી શકે છે. વિલ પાવરને વિકસાવવાની શ્રેષ્ઠ રીતોમાંથી એક છે નાના પડકારોથી શરૂઆત કરવી, ધીમે ધીમે મુશ્કેલી વધારવી, જેમ જેમ માનસિક અનુશાસન મજબૂત થાય છે. એક સરળ પરંતુ અસરકારક વ્યાયામમાં દરરોજ ઓછામાં ઓછું એક મુશ્કેલ કે અપ્રિય કાર્ય કરવું સામેલ છે, સભાનપણે વિરોધને પાર કરીને. સમય સાથે આ આત્મમાસ્ટરીની આદત બનાવે છે, જે વિલને સરળતાથી કાર્ય કરવા દે છે. મજબૂત ઈચ્છા બીજું મુખ્ય પરિબળ છે. જ્યારે વ્યક્તિ કંઈકને ઊંડેથી ઈચ્છે છે, તો તેઓ કુદરતી રીતે તેને પ્રાપ્ત કરવા માટે વિલને બોલાવે છે.
વાસ્તવિક પરીક્ષા તેમાં છે કે અસ્થાયી લાગણીઓ કે બાહ્ય પરિસ્થિતિઓને ધ્યાનમાં લીધા વિના સતત કાર્ય કરવાની ક્ષમતા વિકસાવવી. કી ટેકઅવેઝ: will પહેલેથી જ મજબૂત છે, પરંતુ મનને તેને અસરકારક રીતે વાપરવા માટે તાલીમ આપવી જોઈએ. વિલને મજબૂત કરવું શારીરિક મસલ્સ બનાવવા જેવું છે, તેને અભ્યાસની જરૂર છે. વિરોધ હોવા છતાં કાર્ય કરવું અનુશાસન બનાવે છે અને વધુ આત્મમાસ્ટરી તરફ લઈ જાય છે. પ્રકરણ છ, How to Become Immune to Injurious Thought Attraction. પ્રકરણ ભય, ચિંતા અને નકારાત્મકતાને પાર કરવાના મહત્વ પર ભાર મૂકે છે, કારણ કે આ લાગણીઓ અનિચ્છનીય અનુભવોને આકર્ષે છે. ભય ખાસ કરીને મનની આદત છે, જે સામાજિક પ્રભાવો દ્વારા મજબૂત થાય છે. લો ઓફ એટ્રેક્શન પોઝિટિવ અને નેગેટિવ બંને રીતે કાર્ય કરે છે. જેમ કે આત્મવિશ્વાસ અને આશાવાદી વિચારો અનુકૂળ પરિણામોને આકર્ષે છે, તેમ ભય તે જને આકર્ષે છે જેનાથી વ્યક્તિ ડરે છે. જેઓ સતત અસફળતા કે હાનિ વિશે ચિંતા કરે છે, તેઓ અજાણતા આ અનુભવોને તેમના જીવનમાં આમંત્રિત કરે છે. અચેતન મન ઈચ્છિત અને ભયભીત વિચારો વચ્ચે તફાવત કરતું નથી. તે ધ્યાનની તીવ્રતા પર પ્રતિસાદ આપે છે. નેગેટિવ વિચાર પેટર્ન્સમાંથી મુક્ત થવાનો ઉપાય તેમને વિરોધ કરવામાં નથી, પરંતુ તેમને પોઝિટિવ એફર્મેશન્સ અને રચનાત્મક વિશ્વાસો સાથે બદલવામાં છે. ભયને નકારીને, જેમ કે "હું ડરતો નથી" જેવા વાક્યોને બદલે વ્યક્તિએ "હું હિંમતવાન છું" જેવા પોઝિટિવ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. માનસિક શક્તિ બનાવવા માટે સતત પ્રયાસની જરૂર છે, પોતાને આત્મવિશ્વાસ અને નેગેટિવ પ્રભાવોથી અપ્રભાવિત તરીકે વિઝ્યુઅલાઇઝ કરીને. મજબૂત પોઝિટિવ માનસિકતા વિકસાવીને વ્યક્તિ અન્યોના નેગેટિવ વિચારો અને ઉર્જાઓને દૂર કરી શકે છે, પોઝિટિવિટી અને સ્થિરતાનું માનસિક ઢાળ બનાવીને. કી ટેકઅવેઝ: ભય અને ચિંતા મેગ્નેટ તરીકે કાર્ય કરે છે, જે આપણે જેનાથી ડરીએ છીએ તેને આકર્ષે છે. અચેતન મન વિચારોની તીવ્રતા પર પ્રતિસાદ આપે છે, ભલે પોઝિટિવ હોય કે નેગેટિવ. નેગેટિવિટીનો વિરોધ કરવાને બદલે પોઝિટિવ, સશક્ત વિશ્વાસો બનાવો અને તેમને એફર્મ કરો. પ્રકરણ સાત, The Transmutation of Negative Thought. આ પ્રકરણ માનસિક ટ્રાન્સમ્યુટેશનની વિચારધારાનું અન્વેષણ કરે છે, જે નેગેટિવ વિચારોને પોઝિટિવ, સશક્ત વિચારોમાં રૂપાંતરિત કરવાની પ્રક્રિયા છે. જેમ કે ઊર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં બદલાઈ શકે છે, તેમ વિચારોને સભાન પ્રયાસ દ્વારા રૂપાંતરિત કરી શકાય છે. નેગેટિવ લાગણીઓ જેમ કે ક્રોધ, ભય અને ઈર્ષા વ્યક્તિની જીવનશક્તિને ખતમ કરી શકે છે, જ્યારે પોઝિટિવ લાગણીઓ જેમ કે પ્રેમ, હિંમત અને કૃતજ્ઞતા ઉદ્ધાર અને મજબૂતી આપે છે. નેગેટિવથી પોઝિટિવ તરફ ધ્યાન ખસેડવાથી વ્યક્તિ માનસિક ઉર્જાને રચનાત્મક હેતુઓ તરફ નિર્દેશિત કરી શકે છે. ટ્રાન્સમ્યુટેશનની પ્રેક્ટિસ જાગૃતતાથી શરૂ થાય છે. જ્યારે નેગેટિવ વિચારો ઉદ્ભવે, તેમને દબાવવાને બદલે તેમને અવલોકન કરવું જોઈએ અને સભાનપણે તેમનું ધ્યાન નિર્દેશિત કરવું જોઈએ. એક ભલામણ કરેલી ટેકનિક નેગેટિવ માનસિક ચિત્રોને પોઝિટિવ સાથે બદલવાની છે. ઉદાહરણ તરીકે, અસફળતાના વિચારોને સફળતાના વિઝનમાં રૂપાંતરિત કરવા અથવા નારાજગીની લાગણીઓને સમજણ અને ક્ષમામાં બદલવા. આ પ્રેક્ટિસ માત્ર વ્યક્તિની માનસિક અનુશાસનને મજબૂત બનાવે છે, પણ નેગેટિવ વિચારોને એકઠા થવાથી અને પ્રતિકૂળ પરિસ્થિતિઓ તરીકે પ્રગટ થવાથી અટકાવે છે. કી ટેકઅવેઝ: નેગેટિવ વિચારોને સભાન પ્રયાસ દ્વારા પોઝિટિવ, સશક્ત વિચારોમાં રૂપાંતરિત કરી શકાય છે.
વ્યક્તિની માનસિક સ્થિતિની જાગૃતતા નેગેટિવ વિચારોને નિર્દેશિત કરવા માટે આવશ્યક છે. વિઝ્યુઅલાઇઝેશન અને એફર્મેશન્સ માનસિક ટ્રાન્સમ્યુટેશન માટે અસરકારક સાધનો છે. પ્રકરણ આઠ, The Law of Mental Control. માનસિક નિયંત્રણ મનને માસ્ટર કરવા અને લો ઓફ અટ્રેક્શનને અસરકારક રીતે લાગુ કરવા માટે આવશ્યક છે. જેમ કે એથ્લીટ તેના શરીરને માસ્ટર કરવા તાલીમ આપે છે, તેમ વ્યક્તિએ તેના વિચારો પર નિયંત્રણ મેળવવા મનને તાલીમ આપવી જોઈએ. પ્રકરણ ભાર મૂકે છે કે મનને અનિયંત્રિત છોડવામાં આવે તો તે અરાજકતા અને મૂંઝવણનું સ્ત્રોત બની શકે છે, જે દરેક બાહ્ય પ્રભાવ પર પ્રતિક્રિયા આપે છે. જો કે જ્યારે નિયંત્રિત કરવામાં આવે તો તે વાસ્તવિકતા બનાવવા માટે શક્તિશાળી સાધન બને છે. વિચારોને સભાનપણે પસંદ કરવાની ક્ષમતા વ્યક્તિગત વિકાસ અને સફળતા માટે જરૂરી કૌશલ્ય છે. માનસિક નિયંત્રણ વિકસાવવા માટે અભ્યાસ, અનુશાસન અને આત્મ અવલોકનની જરૂર છે. મેડિટેશન, માઇન્ડફુલનેસ અને સભાન ધ્યાન જેવી ટેકનિક્સ મનને શાંત અને સ્થિર કરવામાં મદદ કરે છે, તેને પોઝિટિવ પ્રભાવો માટે વધુ ગ્રહણશીલ બનાવે છે. પ્રકરણ પણ ડિટેચમેન્ટની પ્રેક્ટિસ કરવાનું સૂચન કરે છે, વિચારોને તેમની સાથે ઓળખ્યા વિના અવલોકન કરીને. આ વ્યક્તિને તેમની પ્રતિક્રિયાઓ પસંદ કરવાની મંજૂરી આપે છે, આપમેળે આદતવાળી થિંકિંગ દ્વારા ચલાવાતા નહીં. માનસિક નિયંત્રણમાં માસ્ટરી કરીને વ્યક્તિઓ તેમની વાસ્તવિકતાને આકાર આપી શકે છે, ઇચ્છિત અનુભવોને આકર્ષી શકે છે અને અનિચ્છિત પ્રભાવોથી પોતાનું રક્ષણ આપી શકે છે. કી ટેકઅવેઝ: અનિયંત્રિત વિચારો અરાજકતા બનાવે છે. નિયંત્રિત વિચારો શક્તિ બનાવે છે. માઇન્ડફુલનેસ, મેડિટેશન અને કેન્દ્રિત ધ્યાનની નિયમિત પ્રેક્ટિસ માનસિક નિયંત્રણને મજબૂત બનાવે છે. નેગેટિવ વિચારોથી ડિટેચમેન્ટ તેમને વ્યક્તિની વાસ્તવિકતા પર પ્રભાવિત થતા અટકાવે છે. પ્રકરણ નવ, એસર્ટિંગ the life force. આ પ્રકરણ લાઈફ ફોર્સની શક્તિમાં ઊંડા ઉતરે છે, જે જીવન શક્તિ છે જે દરેક વ્યક્તિને જીવંત અને ઉત્સાહી બનાવે છે. લાઈફ ફોર્સને એસર્ટ કરીને વ્યક્તિ તેમની આંતરિક શક્તિનો વાપરીને સફળતા, આરોગ્ય અને ખુશી પ્રાપ્ત કરી શકે છે. જ્યારે વ્યક્તિના વિચારો જીવંત, આત્મવિશ્વાસ અને પોઝિટિવ અપેક્ષાઓથી ભરેલા હોય છે, તો તેઓ કુદરતી રીતે ઊર્જા વિસ્તારે છે અને સફળતાને આકર્ષે છે. ઉલટ તરફ, નબળા, ભયભીત અને શંકાસ્પદ વિચારો વ્યક્તિની લાઈફ ફોર્સને ખતમ કરે છે, જે સ્થિરતા અને અસફળતા તરફ દોરી જાય છે. લાઈફ ફોર્સને એસર્ટ કરવામાં વ્યક્તિની આંતરિક શક્તિને એફર્મ કરવું અને અંદરની અમર્યાદિત ક્ષમતાને ઓળખવું શામેલ છે. વિઝ્યુઅલાઇઝેશન, પોઝિટિવ એફર્મેશન્સ અને મન અને શરીરને ઉત્સાહી બનાવતી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થવાની ટેકનિક્સની ભલામણ કરવામાં આવે છે. આશાવાદી વલણ વિકસાવવું અને હિંમત સાથે પડકારોને સ્વીકારવું જાગૃત લાઈફ ફોર્સના ચિહ્નો છે. જેઓ સભાનપણે તેમની લાઈફ ફોર્સને એસર્ટ કરે છે, તેઓ એક ચેપી મેગ્નેટિક ઊર્જા વિસ્તારે છે જે અન્યોને પ્રેરિત કરે છે. કી ટેકઅવેઝ: લાઈફ ફોર્સ એ જીવનશક્તિ છે જે વ્યક્તિના વિચારો, લાગણીઓ અને કાર્યોને શક્તિ આપે છે. પોઝિટિવ આત્મવિશ્વાસ વિચારો લાઈફ ફોર્સને વધારે છે, જ્યારે ભય અને શંકા તેને ખતમ કરે છે.
એફર્મેશન્સ, વિઝ્યુઅલાઇઝેશન અને ઉત્સાહ દ્વારા લાઈફ ફોર્સને એસેટ કરવું જીવનશક્તિ અને પ્રભાવ વધારે છે. પ્રકરણ દસ, ટ્રેનિંગ the habit mind. આદતો માનવ વર્તનના મોટા ભાગને વર્ચસ્વ ધરાવે છે, જે અચેતન મન દ્વારા આપમેળે કાર્ય કરે છે. પ્રકરણ ભાર મૂકે છે કે રચનાત્મક આદતો વિકસાવવી વધુ ઉત્પાદક અને પરિપૂર્ણ જીવન તરફ લઈ જઈ શકે છે. હેબિટ માઇન્ડને સભાન પ્રેક્ટિસ દ્વારા ટ્રેન કરી શકાય છે, પોઝિટિવ વિચારો અને કાર્યોને પુનરાવર્તિત કરીને જ્યાં સુધી તેઓ આપમેળે ન થાય. જેમ કે નેગેટિવ આદતો પુનરાવર્તિત નેગેટિવ થિંકિંગ દ્વારા રચાય છે, તેમ પોઝિટિવ આદતો સતત પ્રેક્ટિસ દ્વારા સ્થાપિત કરી શકાય છે. નેગેટિવ આદતો તોડવા માટે વ્યક્તિએ પહેલાં તેમની જાગૃતતા મેળવવી અને સભાનપણે તેમના પેટર્ન્સને વિક્ષેપિત કરવા જોઈએ. રિપ્લેસમેન્ટ કી છે. દર વખતે જ્યારે નેગેટિવ આદત ઉદ્ભવે, તેને પોઝિટિવ સાથે વિરોધ કરવો જોઈએ. આ સભાન પ્રેક્ટિસ સમય સાથે જાળવી રાખીને અચેતનને રીકન્ડિશન કરે છે, પોઝિટિવિટીને ડિફોલ્ટ સ્ટેટ બનાવે છે. પ્રક્રિયા શરૂઆતમાં પડકારરૂપ હોઈ શકે છે, પણ દૃઢતા પરિવર્તન તરફ લઈ જાય છે, જે પોઝિટિવ માનસિક સ્થિતિઓને જાળવી રાખવાનું સહેલું બને છે. કી ટેકઅવેઝ: અચેતન મન આદતો દ્વારા કન્ડિશન છે, જે વર્તન અને વલણને પ્રભાવિત કરે છે. નેગેટિવ આદતોને પોઝિટિવ સાથે બદલવા માટે જાગૃતતા, પ્રયત્ન અને સુસંગતતાની જરૂર છે. હેબિટ માઇન્ડને ટ્રેન કરવી અચેતનને રિશેપ કરે છે, જે સફળતા અને પોઝિટિવ થિંકિંગને પ્રોત્સાહન આપે છે. પ્રકરણ અગિયાર, the psychology of emotion. લાગણીઓ આપણા જીવનને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, જે આપણા વિચારો, કાર્યો અને અન્યો સાથેના વાર્તાલાપને પ્રભાવિત કરે છે. આ પ્રકરણ સમજાવે છે કે લાગણીઓ રેન્ડમ નથી, પરંતુ તેઓ અમુક મનોવૈજ્ઞાનિક કાયદાઓને અનુસરે છે. નેગેટિવ લાગણીઓ જેમ કે ભય, ક્રોધ અને ઈર્ષા મન અને શરીરને નબળા પાડે છે, વ્યક્તિની ઊર્જાને ખતમ કરે છે અને માનસિક સ્પષ્ટતાને વિક્ષેપિત કરે છે. પોઝિટિવ લાગણીઓ જેમ કે પ્રેમ, આનંદ અને કૃતજ્ઞતા બીજી તરફ વ્યક્તિને ઉદ્ધારે છે અને મજબૂત બનાવે છે, તેમને સફળતા અને ખુશી માટે વધુ મેગ્નેટિક બનાવે છે. લાગણીઓને નિયંત્રિત કરવાની સૌથી અસરકારક રીતોમાંથી એક છે તેમને ઉદ્ભવતી વખતે ઓળખવી અને ધ્યાનને ઉચ્ચ લાગણીય સ્થિતિઓ તરફ ખસેડવું. નેગેટિવ લાગણીઓને દબાવવા કે તેમની સામે લડવાને બદલે વ્યક્તિ તેમને પોઝિટિવ ઉર્જામાં રૂપાંતરિત કરી શકે છે, સભાનપણે ઉદ્ધારક વિચારો અને પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થઈને. લાગણીઓની શક્તિ એવી છે કે તેઓ વ્યક્તિને નેગેટિવિટીમાં કેદ કરી શકે છે અથવા તેમને સફળતા અને કલ્યાણના ઉચ્ચ સ્થિતિઓ તરફ ઉઠાવી શકે છે. લાગણીઓમાં માસ્તરી માનસિક અને લાગણીય સ્થિરતા તરફ દોરી જાય છે, જે વ્યક્તિના લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે જરૂરી છે. કી ટેકઅવેઝ: લાગણીઓ શક્તિશાળી બળો છે જે વ્યક્તિના વિચારો, કાર્યો અને અનુભવોને આકાર આપે છે. નેગેટિવ લાગણીઓ મન અને શરીરને નબળા પાડે છે, જ્યારે પોઝિટિવ લાગણીઓ જીવનશક્તિ અને સફળતાને વધારે છે. લાગણીઓને ઓળખીને નિર્દેશિત કરીને વ્યક્તિ તેની માનસિક અને લાગણીય સ્થિતિ પર વધુ નિયંત્રણ મેળવે છે. પ્રકરણ બાર, ડેવલપિંગ ન્યૂ બ્રેન સેલ્સ. આ પ્રકરણ વિચારને પરિચય આપે છે કે મગજ એક ગતિશીલ અંગ છે, જેને સભાન પ્રયાસ દ્વારા પુનઃ આકાર આપી શકાય છે. જેમ કે શારીરિક વ્યાયામ મસલ્સને મજબૂત કરે છે, તેમ માનસિક વ્યાયામ મગજના કોષોને મજબૂત કરે છે અને જ્ઞાનાત્મક કાર્યને વધારે છે. મગજ પુનરાવર્તિત વિચારો અને કાર્યો પર પ્રતિસાદ આપીને નવા ન્યુરલ પાથવેઝ બનાવે છે, જે અમુક રીતે વિચારવું અને કાર્ય કરવું સરળ બનાવે છે. આ સમજાવે છે કે કેમ આદતો, ભલે સારી હોય કે ખરાબ, સમય સાથે મજબૂત થાય છે. નવા મગજના કોષો વિકસાવવા અને માનસિક ક્ષમતા સુધારવા માટે વ્યક્તિએ મનને પડકારતી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થવું જોઈએ. નવા કૌશલ્યો શીખવું, વાંચન, સમસ્યા હલ કરવું અને ક્રિએટિવ કાર્યોમાં વ્યસ્ત થવું મગજના વિકાસને ઉત્તેજિત કરે છે. વધુમાં, વિઝ્યુઅલાઇઝેશન અને એફર્મેશન્સ નવા માનસિક પાથવેઝને મજબૂત બનાવે છે, પોઝિટિવ વિચારો અને વર્તનને બીજી પ્રકૃતિ બનાવે છે. મન સ્થિર નથી, તેને તાલીમ આપીને પુનઃ આકાર આપી શકાય છે, જે વ્યક્તિઓને મર્યાદિત વિશ્વાસોથી મુક્ત કરે છે અને વધુ શક્તિશાળી બુદ્ધિ વિકસાવે છે. કી ટેકઅવેઝ: મગજને સભાન વિચાર અને કાર્ય દ્વારા પુનઃ આકાર આપી શકાય છે, જેમ કે એક મસલ. પોઝિટિવ માનસિક આદતોને પુનરાવર્તિત કરવું ન્યુરલ પાથવેઝને મજબૂત કરે છે, જે સફળતાલક્ષી થિંકિંગને સરળ બનાવે છે. શીખવું અને ક્રિએટિવ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત થવું જ્ઞાનાત્મક ક્ષમતાઓ અને માનસિક શક્તિને વધારે છે. પ્રકરણ તેર, The Attractive Power, Desire Force. ઈચ્છા બ્રહ્માંડમાં સૌથી શક્તિશાળી બળોમાંથી એક છે, જે મેગ્નેટ તરીકે કાર્ય કરે છે, જે પરિસ્થિતિઓ, તકો અને લોકોને વ્યક્તિના હેતુઓ સાથે અનુરૂપ કરે છે. મજબૂત ઈચ્છાઓ શક્તિશાળી વિચાર વાઇબ્રેશન્સ ક્રિએટ કરે છે, જે લો ઓફ એટ્રેક્શનને ગતિમાં મૂકે છે. જો કે નબળી કે અસુસંગત ઈચ્છાઓ પરિણામો લાવવા માટે પર્યાપ્ત ઊર્જા પેદા કરવામાં નિષ્ફળ જાય છે. સફળતા માટે પડકારો હોવા છતાં ટકી રહેલી બર્નિંગ ડિઝાયરની જરૂર છે. આ પ્રકરણ ભાર મૂકે છે કે ઈચ્છા એકલી પર્યાપ્ત નથી, તેને અપેક્ષા અને વિશ્વાસ સાથે જોડવી જોઈએ. જ્યારે વ્યક્તિ કંઈકને ઊંડેથી ઈચ્છે છે અને તેને પ્રાપ્ત કરવાની વાસ્તવિક અપેક્ષા રાખે છે, તો તેઓ તેને પ્રાપ્ત કરવા તરફ તેમના આખા અસ્તિત્વને અનુરૂપ કરે છે. આ એક અપ્રતિરોધ બળ ક્રિએટ કરે છે જે ઈચ્છિત પરિણામને આકર્ષે છે. ઈચ્છાની શક્તિને મજબૂત કરવા માટે વ્યક્તિએ તેમના લક્ષ્યોને વિઝ્યુઅલાઇઝ કરવા જોઈએ, તેમની સફળતાને એફર્મ કરવું જોઈએ અને પ્રેરિત કાર્ય કરવું જોઈએ. શંકા અને અચકાચણ લાગણીઓને નબળા પાડે છે, તેથી અડગ વિશ્વાસ જાળવવો આવશ્યક છે. કી ટેકઅવેઝ: ઈચ્છા એક મેગ્નેટિક ફોર્સ છે જે તેની તીવ્રતા સાથે અનુરૂપ પરિસ્થિતિઓને આકર્ષે છે. મજબૂત કેન્દ્રિત ઈચ્છા અપેક્ષા અને વિશ્વાસ સાથે જોડાઈને સફળતા તરફ જાય છે. લક્ષ્યોને વિઝ્યુઅલાઇઝ કરવું અને કાર્ય કરવું ઈચ્છાની શક્તિને મજબૂત કરે છે. પ્રકરણ ચૌદ, the great dynamic forces. આ પ્રકરણ અમ્બિશન, પર્સિસ્ટન્સ અને એન્થુઝિયાઝમ જેવી ડાયનેમિક ફોર્સિસની અપાર શક્તિનું અન્વેષણ કરે છે. આ બળો વ્યક્તિઓને સફળતા તરફ ધકેલે છે, તેમને અડચણો પાર કરવા અને તેમના લક્ષ્યો પ્રત્યે પ્રતિબદ્ધ રહેવા દબાણ કરે છે. આ બળો વિના સૌથી પ્રતિભાશાળી વ્યક્તિઓ પણ નિષ્ફળ જઈ શકે છે, જ્યારે ઓછી ક્ષમતાવાળા પરંતુ વધુ નિર્ણય સાથેવાળા અસાધારણ સફળતા પ્રાપ્ત કરે છે. પર્સિસ્ટન્સ એક મુખ્ય ડાયનામિક ફોર્સ છે. તે લોકોને મુશ્કેલીઓ હોવા છતાં આગળ વધવા સક્ષમ બનાવે છે. ઘણા વ્યક્તિઓ તેમના બ્રેકથ્રુ પહેલાં જ છોડી દે છે. બ્રહ્માંડ સુસંગત પ્રયાસ પર પ્રતિસાદ આપે છે અને જેઓ ટકી રહે છે તેઓ આખરે સફળ થાય છે.
એન્થુઝિયાઝમ બીજું મહત્વપૂર્ણ પરિબળ છે. તે કાર્યને ઈંધણ આપે છે અને સમાન વિચારવાળા વ્યક્તિઓને આકર્ષે છે, જેઓ વ્યક્તિના લક્ષ્યોને સમર્થન આપે છે. આ બળોને વિકસાવી અને જાળવી રાખીને વ્યક્તિ જીવનના કોઈપણ ક્ષેત્રમાં અસાધારણ પરિણામો પ્રાપ્ત કરી શકે છે. કી ટેકઅવેઝ: એમ્બિશન, પર્સિસ્ટન્સ અને એન્થુઝિયાઝમ જેવી ડાયનેમિક ફોર્સિસ સફળતા ચલાવે છે. ઘણા લોકો નિષ્ફળ જાય છે કારણ કે તેઓ ખૂબ જલ્દી છોડી દે છે. પર્સિસ્ટન્સ કી છે. એન્થુઝિયાઝમ કાર્યને ઈંધણ આપે છે અને સમર્થક તકો અને લોકોને આકર્ષે છે. પ્રકરણ પંદર, ક્લેમિંગ your own. આ પ્રકરણ આત્મવિશ્વાસ અને વ્યક્તિના હકને ક્લેમ કરવાની ક્ષમતાનું મહત્વ શીખવે છે. ઘણા લોકો તેમની ક્ષમતા કરતાં નીચે જીવે છે કારણ કે તેઓ પોતાની શક્તિને ઓળખતા નથી. તેઓ અચકાય છે, પોતાને શંકા કરે છે અને સફળ થવાની પરવાનગીની રાહ જુએ છે. જો કે સફળતા તેમને આવે છે જેઓ બોલ્ડલી તેમની ઈચ્છાઓને ક્લેમ કરે છે, વિશ્વાસ કરીને કે તેમને તેમના સ્વપ્નો પ્રાપ્ત કરવાનો અધિકાર છે. પોતાને ક્લેમ કરવા માટે વ્યક્તિએ વર્ધીનેસની માનસિકતા અપનાવવી જોઈએ. પરિસ્થિતિઓનો શિકાર જેવું અનુભવવાને બદલે વ્યક્તિએ વિપુલતા, ખુશી અને સફળતા પર તેમના અધિકારને અસર્ટ કરવો જોઈએ. આ માનસિક રીતે અફર્મ કરીને અને ઇચ્છિત ગોલને પહેલેથી જ તેમનું માનીને વર્તીને કરવામાં આવે છે. લો ઓફ એટ્રેક્શન નિશ્ચય પર પ્રતિસાદ આપે છે. જ્યારે વ્યક્તિ નિશ્ચય સાથે તેમની સફળતાને ક્લેમ કરે છે, તો બ્રહ્માંડ તેને પૂરી કરવા માટે અનુરૂપ થાય છે. કી ટેકઅવેઝ: ઘણા લોકો નિષ્ફળ જાય છે કારણ કે તેઓ વિશ્વાસ કરતા નથી કે તેઓ સફળતા લાયક છે. આત્મવિશ્વાસ અને બોલ્ડનેસ તમારા હકને ક્લેમ કરવા માટે જરૂરી છે. નિશ્ચય અને વિશ્વાસ સાથે વર્તીને ઇચ્છિત પરિણામને આકર્ષે છે. પ્રકરણ સોળ, લો not chance. અંતિમ પ્રકરણ વિચારને મજબૂત કરે છે કે જીવન કાયદા દ્વારા કાર્ય કરે છે, તક દ્વારા નહીં. સફળતા, ખુશી અને વિપુલતા અકસ્માત નથી. તેઓ સાર્વત્રિક કાયદાઓ દ્વારા શાસિત છે, જેને સમજી અને લાગુ કરી શકાય છે. જેઓ નસીબ કે ભાગ્યમાં વિશ્વાસ કરે છે, તેઓ પેસિવ રહે છે, જ્યારે જેઓ વિચાર અને કાર્યના કાયદાઓને સમજે છે, તેઓ પોતાના ભાગ્ય પર નિયંત્રણ લે છે. સફળતાના કાયદાઓ જેમ કે law of attraction, law of mental control અને લો ઓફ પર્સિસ્ટન્સની સાથે અનુરૂપ થઈને વ્યક્તિ પરિપૂર્ણ જીવનને સભાન રીતે ક્રિએટ કરી શકે છે. દરેક વસ્તુ કારણસર થાય છે અને જેઓ પોતાના વિચારો અને કાર્યો માટે જવાબદારી લે છે, તેઓ પોતાના ભવિષ્યને આકારે છે. પુસ્તક વિશ્વાસ, નિર્ણય અને સુસંગતતા સાથે આ સિદ્ધાંતોને લાગુ કરવાના કોલ સાથે સમાપ્ત થાય છે. આમ કરીને વ્યક્તિ મર્યાદાઓથી ઉપર ઉઠી શકે છે અને હેતુ અને સિદ્ધિનું જીવન જીવી શકે છે. કી ટેકઅવેઝ: જીવન કાયદાઓને અનુસરે છે, તક નહીં. સફળતા અનુમાનિત સિદ્ધાંતો દ્વારા શાસિત છે. જેઓ પોતાના વિચારો અને કાર્યો પર નિયંત્રણ લે છે, તેઓ પોતાના ભાગ્યને આકારે છે. આ કાયદાઓને વિશ્વાસ અને સુસંગતતા સાથે લાગુ કરવું પરિપૂર્ણ જીવન તરફ દોરી જાય છે. આ પુસ્તક પોઝિટિવ આદતો વિકસાવવા, માનસિક નિયંત્રણ વિકસાવવા અને તેમની આંતરિક શક્તિને અસર્ટ કરવા પ્રોત્સાહન આપે છે, જે દૃઢતા, ઈચ્છા, આત્મવિશ્વાસ અને સાર્વત્રિક કાયદાઓની સાથે અનુરૂપ થઈને કોઈપણ સફળતા અને ખુશી પ્રાપ્ત કરી શકે છે. મુખ્ય સંદેશ એ છે કે કંઈ પણ અકસ્માતથી થતું નથી. દરેક વસ્તુ માનસિક કારણોનું પરિણામ છે, જેને સભાન રીતે નિર્દેશિત કરી શકાય છે.
જેઓ આ સિદ્ધાંતોને સુસંગત રીતે અપ્લાય કરશે, તેઓ તેમના જીવનમાં પરિવર્તનકારી ફેરફારો જોશે. આ બુક રિવ્યૂને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે જેટલા તમે વધારે સબસ્ક્રાઇબ કરશો એટલા જ વધારે સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર બે, કોમેન્ટ્સમાં મને જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ન કરીએ. અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો એ જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર ત્રણ, આ બુક વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું.